જય મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે સનેડાની સર્વિસ કરવાની છે આજે, કારણ કે સુમાહા દીનું એમનેમ સતત ચાલુ એ ચાલુ હતો. હવે એને આરામ દેવામાં આવશે અને holi આવે છે તો આપણે કમ્પ્લીટ ધોઈને કમ્પ્લીટ ઢારિયા નીચે મૂકી દેવું, એટલે પોર આપણે વાવણી ટાણે સીધું કમ્પ્લીટ બધા સાધનો એક એના બધા કમ્પ્લીટ પાસે કરી મૂકી દેવાના, એટલે વાવણી ટાણે ક્યાંય ગોતવો ન પડે, નાના કાટબાટ લાગે નહીં. એટલા માટે આપણે હવે અત્યારે ધોઈ અને પછી ઓઇલનો પોતું મારી દેવું એટલે કાટ ના લાગે. એ રીતે આપણે ચોખ્ખો કરી નાખવાનો છે ને, કારણ કે ધૂળ હોય ને તો કાટ લાગે. આપણે ધૂળ કાઢી નાખીએ ચારું ગેટથી એટલે કાટ ના લાગે. કારણ કે આવી રીતે ધોઈ રાખો ને તો થોડીક જિંદગી વધી જાય આની, અને હાંકવાનો હવાદ આવી રાખે. ચોમાસું ખેતીમાં એટલું સક્સેસ છે ને કે બહુ મજા આવે હાંકવાની. કમ્પ્લીટ બધાય હાથી હાલે.
અને મેન ખાસિયત એ છે ને કે આપણે થાક ના લાગે, આમાં કોઈ પણ જાતનો થાક લાગે નહીં. બેઠા બેઠા હાંકે જવાનું ને આરામથી સાંજે ચાલી ચાલીસ પિસ્તાલીસ વીઘા જમી કાઢી નાખે નિરાંતથી. આવ કોઈ જાતની ટેન્શન ના રહીએ, કોઈ જાતનો થાક ના લાગે અને ખેતી માટે બહુ મજા આવે. પણ થોડીક આને બળદની જેમ ના હાલે, થોડીક વરાપ જોઈ, પછી માંદડામાં નાખી દેવો હોય તો પછી ખૂટી જાય, તો પછી ટાંગા ફેરવી રાખે. તો આપણે હવે sanedo ધોવાઈ ગયો છે. હવે પછી આપણે રેકડાનો વારો લેવાનો છે. આ જે મિત્રો છે ને આપણે આ આ દવા છાંટવાની છે, આ નળીને તમે પછી આની રિંગ આની હારે જોઈન્ટ કરી દેવાની અહીંયા, અને દવા છાંટવાની એવી મજા આવે છે આમાં કે તમે વાત ના પૂછો ને, એવી મસ્ત રિઝલ્ટ આવે છે આનાથી દવા છાંટવાનું. જો કે આપણે આ બધું જુગાડ કરેલો છે આમાં, પપડી નોલેજ નોઝલ ને બધું નાખી અને આ રીતે બધું સેટિંગ છે. પાછળ કેટલી આઠ નોઝલું રહી જાય અને દવાનું કામ એકદમ બહુ મસ્ત આવે આનું. આઠે આઠ નોઝલોમાં એટલો ગેસ થાય અને દવાનું રિઝલ્ટ પણ બહુ સારું આવે. જ્યારે આપણે સુમાવું ખેતી કરતા હોય ને, મગફળીમાં કોઈ કપાસમાં દવા છાંટવાનું હોય તો આનું રિઝલ્ટ બહુ સારું છે. પછી આપણે બપોર વૈસારે બળદને બધાને ધમારવાનું કામ ચાલુ કર્યું છે, પણ થોડુંક અલગથી હાલ કર્યું છે કે આપણે હવે મોટરથી કામ લીધું છે, પંપથી નોઝલથી. અને બળદ ધમારીએ છીએ હું ને ભરત ગોહેલ બે, અને બળદને પણ મજા આવે છે ને એકદમ બળદ દઈ પણ આવું તડકો ફૂલ લાગે છે તો એ કમ્પ્લીટ આપણે એને ધોવાનું કામ ચાલુ કરી દીધું છે બળદને. આ બળદ આપણે જરીક વાયડો છે, જરીક ભડકે છે ધમારવાથી કે ઓહો આ બધું શું આવી ગયું છે, ક્યાંથી ખાપકી ગયું આ બધું. નકર આપણે એને કમ્પ્લીટ હાથે હું એ ધમારતા, પણ આપણે હવે થોડુંક અલગ કર્યું છે કે આપણે આનાથી મેલ બધો નીકળી જાય. holi આવે છે એટલા માટે આ ધમારવાનું કામ ઉપાડ્યું છે. જરીક વાયડાઈ કરે છે. એ બસ ઉભો રે, બસ
ભડકતો લાગે કે
વાયડાઈ કરે છે કે મારે નથી નાહવું એમ કે ના પાડે છે, પણ તોય આપણે ધરા નવરાવાનું થાય છે એને, કારણ કે holi છે એટલે દરેક સાફ સફાઈ તો હોવી જોઈએ, એને રંગે રંગવાની. પછી આપણે આ ગાડી ધોવા વર્ગી ગયા છીએ, ભરત ધમારી દીધા છે
મેં સવારમાં sanedo ધોયો, હવે પછી મેં કીધું આ બધું કંઈક ધોવાનું બધું કામ હાંકવું છે આપણે.
ગાડી બાડી બધું કમ્પ્લીટ કરી.
ફરજ કે મેલ કાઢી લેવો છે બધે જ્યાં હોય ત્યાંથી. એ આજ બધાનું એકડે એકથી કામ ઉપર.
ખાલી મને આમાં લઈ લે એટલે હાલશે.
તો આજે આપણે બધાને ધમારી નાખ્યા છે ને ગાડી.